Viramgam-નગરપાલિકા વેરા વસુલાત ઝુંબેશ 2024-25 જાહેર નોટિસ. હાલ માર્ચ માસ દરમિયાન દરેક શનિવાર અને રવિવારના રોજ વિરમગામ નગરપાલિકા ચાલુ રાખવામાં આવેલ છે. વિરમગામ નગરપાલિકા દ્વારા 2024-25ના વર્ષના વેરા બિલની બજવણી કરવામાં આવેલ છે. જે મિલકત ધારકોએ તારીખ 31/3/2024 સુધીનો પાછલી બાકી વેરો તથા ચાલુ વર્ષનો ભરવાનો બાકી હોય તે મિલકત ધારકોએ તાકીદે વેરો ભરી જવા જણાવવામાં આવેલ છે. હાલ માર્ચ માસ દરમિયાન દરેક શનિવાર અને રવિવારના રોજ વિરમગામ નગરપાલિકા કચેરી ચાલુ રાખવામાં આવેલ છે. જે મિલકત ધારકોએ પાછલી બાકી વેરો જમા કરાવવામાં નહીં આવે તે મિલકત ધારકોના નળ તથા ગટર કનેક્શન કાપવાની તથા ગુજરાત નગરપાલિકા અધિનિયમ જોગવાઈઓ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી સર્વે મિલકત ધારકોએ નોંધ લેવી. જે આસામીઓએ અનિવાર્ય કારણોસર વેરો બિલ ન હોય તેવા આસામીઓને અગાઉના વર્ષનું વેરા બિલ કે રકમ જમા કરાવવાની પહોંચ લઈને આવ્યેથી વેરો જમા કરાવી શકાશે.